મિત્રો, જય માતાજી. DEVIPUJAK ગ્રુપ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત થાય છે અને આજે આપણે વાત કરવાની છે જે ચૂંટણી વિષય છે, ઇલેક્શન વિષય. બે હજાર ઓગણીસનું ઇલેક્શન આવી રહ્યું છે. ગુજરાતમાં ત્રેવીસ તારીખે ઇલેક્શન છે અને મહારાષ્ટ્રમાં ઓગણત્રીસ તારીખે ઇલેક્શન છે અને બીજા રાજ્યોમાં કઈ તારીખે છે તે મને જાણ નથી, પણ જે ભાઈઓને જાણ હોય તે આ વિડીયો જુઓ અને સમજો કે આપણે વોટ કોને આપવો જોઈએ અને કોને નહીં. તો આપણે તે વિશે જ વાત કરવાની છે કે આપણે વોટ કોને દેવાનો છે અને કોને નહીં, અને મારો વોટ કોને જશે તે પણ હું તે વિડીયોમાં તમને સમજાવીશ. તો માટે આ વિડીયો આપણે શરૂ કરીએ છીએ. ચાલો, જય માતાજી. મિત્રો, જેમ કે તમને હું જણાવી દઉં, આપણા ભારત દેશમાં ટોટલ સીટ હોય છે પાંચસો અને ત્રેતાલીસ અને એમાંથી બહુમત માટે આપણે લાવવાની હોય છે સીટ બસો ને બોતેર. તો આપણે એ ન વિચારવું જોઈએ કે આપણે આ આની સરકાર બનાવવાની છે કે આ સરકાર બનાવવાની છે. જે પણ હોય સરકાર, તમારા મનમાં કે એની સરકાર બનાવવાની છે એવું તમે ન વિચારતા, કારણ કે આપણે પ્રધાનમંત્રીને વોટ નથી આપતા. આપણે આપણે એક આમ આદમી છીએ અને આપણને આપણા સંવિધાનમાં પણ લખેલું છે કે આપણને કોઈ અધિકાર નથી પ્રધાનમંત્રીને વોટ આપવાનો. આપણે વોટ આપીએ છીએ એમપીને, જે કે કહેવાય છે મેમ્બર ઓફ પાર્લામેન્ટ. જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય પછી તે લોકો ઇલેક્શન થાય છે ને જેની ઝાઝી સીટ આવે, માનો કે સિત્તેર બસો બોતેરમાંથી સીટ તેમને ઓછી આવી તો તે લોકો બીજી પાર્ટી સાથે સંગઠન કરીને તે લોકો પોતાની સરકાર બનાવી નાખે છે અને તેમાંથી એક પ્રધાનમંત્રી બને છે. તો આપણે એ વિચારવાનું છે કે આપણો વોટ કોને આપવાનો છે. તો હું તમને કહી દઉં આપણે વોટ કોને દેવાનો છે. જેમ કે તમારા એરિયામાં ત્રણથી ચાર ઉમેદવાર ઊભા હશે, કોઈ કોંગ્રેસથી હશે, કોઈ બીજેપીથી હશે, કોઈ આપ પાર્ટીથી, કોઈ બહુજન સમાજ, કોઈ રાષ્ટ્રવાદી, એમ ઘણી બધી પાર્ટીઓ છે. તે પાર્ટીઓથી ઊભા હશે અને તે પાર્ટીમાંથી ઊભા હશે એમાંથી તમારે પાર્ટીને નથી જોવાનું, ના કે માણસોને જોવાનું છે. આપણે આપણે કયો માણસ કઈ પાર્ટીથી ઊભો છે એ જોવાનું છે અને જે ઊભો છે તે ક્રિમિનલ તો નથી કે ગુંડો નથી કે પછી ઓલો નથી. કમસે કમ એટલું જુઓ કે એ જે અત્યારે આપણા એમપીમાં ઊભો છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં ઊભો છે, તે એક સારો માણસ છે અને આપણા માટે કામ કરે એવો છે, તો આપણે એને વોટ આપવો જોઈએ, ના કે આપણે પાર્ટીને વોટ પાર્ટી જોઈને વોટ આપવો જોઈએ. તો હું પણ એમ જ કરવાનો છું કે જે મારા ઇલેક્શન મારા એરિયામાં જે ઉમેદવાર ઊભા છે તે ઉમેદવાર ઉપર હું ધ્યાન દઈશ, ના કે પાર્ટી ઉપર ધ્યાન દઈશ. મને પાર્ટીથી કોઈ લેવા દેવા નથી. મારા એરિયામાં આપણા જે આપણો એરિયો છે ત્યાં માનો કે કંઈ બી રસ્તાનું કામ હોય કે ઘરનું કામ હોય, પાણીનું કામ હોય, કંઈ બી કામ હોય તો અહીંયા પ્રધાનમંત્રી કામ કરવા નથી આવવાના. આપણો જે એમપી હોય છે તે લેટર લખીને અને પછી તે લેટર પ્રધાનમંત્રી સુધી પહોંચાડે છે, પ્રધાનમંત્રી સુધી પહોંચે પછી આપણા એરિયાનું કામ થાય છે. તો તમે એ વાતનો ખ્યાલ રાખજો. કોઈ બી ઉમેદવારને તમે બનાવો, કોઈ બી ઉમેદવારને તમે જીતાડો તો સોચીને સમજીને અને તેને વોટ આપજો. અને મિત્રો, જેમ હું તમને કહી દઉં, ઘણા બધા લોકો એમ કહે છે કે અમે વોટ દેવા નહીં જઈએ, અમારા માટે કંઈ નથી કર્યું. મિત્રો, તો તમને હું કહી દઉં, તમારી એવી એવી સોચ એવી છે, તેના કારણે જ પછી આપણી સરકાર નથી સારી બની શકતી અને સરકાર કંઈ આગળ પગલું નથી ભરી શકતું, કારણ કે તેમને બહુમત નથી મળતું. એટલે આપણે જેને બી જીતાડો તેને બહુમતથી જીતાડો અને બહુમત હશે તો એ ડિસિઝન લઈ શકશે કંઈ બી કામ કરવામાં કે કંઈ, અને સંગઠન કરીને સપોર્ટ કરીને સરકાર બને તેમાં ઘણી બધી તકલીફ થાય છે. તો મિત્રો, હું પણ મેં તમને કહી દીધું જેમ કે હું પણ જે વોટ આપવાનો છે, જે હું મારું મતદાન દઈશ તે ના કે પાર્ટીને હું જોઈશ, હું જોઈશ તો ઉમેદવાર બધા જોઈશ કે કેવા ચિયા કેન્ડિડેટ ઊભા છે અને કઈ પાર્ટીથી ઊભા છે અને કેન્ડિડેટનું લિસ્ટ પણ આપે છે. અહીંયા તમે જ્યાં વોટ દેવા જાવ લિસ્ટ પણ લખેલું હોય છે કે કયો કેન્ડિડેટ ક્યાં સુધી ભણેલો છે અને ક્યાં ક્યાં સુધી તેનું પ્રોસેસ છે, ક્યાં સુધી ભણેલો ગણેલો, અથવા તો એના પર ક્રાઇમ છે તો ક્રાઇમનું પણ હોય છે, ક્રિમિનલ હોય કે ગુંડો હોય કે એવા લોકોને વોટ તમે ન આપતા ને એક સારા માણસને વોટ આપજો. આશા કરું છું કે આ વિડીયો તમને સારું લાગ્યું હશે. વિડીયો તમને સારું લાગે તો આ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો હા, તમને એ પણ હું કહી દઉં કે આપણા નવ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ ગયા છે, તો ટૂંક સમયમાં દસ હજાર સબસ્ક્રાઈબર કરી નાખજો. માટે હું આશા કરું છું કે તમે એક સારો ઉમેદવાર જીતાડીને લાવશો. જય માતાજી, જય DEVIPUJAK SAMAJ. અને ફરી આપણે વિડીયો ફરી DEVIPUJAK ગ્રુપ ચેનલમાં મળશો, ત્યાર સુધી જય માતાજી.